પારડી તાલુકામાં સુખેશ, ઉદવાડા શાંતાબા સ્કૂલ, ઉમરસાડી માછીવાડ પ્રાથમિક શાળામાં ગણતંત્ર પર્વ નિમિત્તે ધ્વજવંદન કરાયું. સુખેશ ગામે વરિષ્ઠ નાગરિક દયાભાઈ અને માછીવાડ ગામે નિવૃત્ત શિક્ષિકાના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો. 26મી જાન્યુઆરી 75માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે પારડી તાલુકાના વિવિધ ગામોની શાળાઓમાં, પંચાયતોમાં ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે પારડી તાલુકાના સુખેશ ગ્રામ પંચાયત ખાતે ગામના વડીલ એવા દયાભાઈ પટેલના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ સાથે સૌથી વધુ મતદાન કરનાર ધનુબેન તેમજ આચાર્ય બંકિમભાઈ અને આંગણવાડીની નિવૃત્ત કાર્યકર્તા ઈલાબેનનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગામના સરપંચ પુનિત પટેલ, માજી તાલુકા પંચાયત પ્રમુખ મિત્તલબેન પટેલ, પંચાયતના સભ્યો, વડીલો, શાળાના વિદ્યાર્થીઓ, મહિલાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી.
प्रदेश के वाराणसी में हुआ था। उनके पिता का नाम मोरोपंत तांबे और माता का नाम भगीरथी देवी था। वे भारतीय स्वातंत्र्य संग्राम की महिला सेनानी और मराठा साम्राज्य की एक महिला साम्राज्यशाही थी।
આજે 75માં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે ગ્રામ પંચાયત સુકેશ ખાતે ધ્વજવંદનનું આયોજન કરવામાં આવેલું હતું. એ આયોજનમાં ગ્રામ લોકોએ અને શાળાના બાળકોએ ભાગ લીધો. સાથે સાથે અમે ગામના વડીલ આગેવાનો એવા દયાભાઈના હસ્તે ધ્વજવંદન કરાવ્યું. ત્યારબાદ ગામના સૌથી વધુ મતદાન કરનાર ધનુબેનનું અમે સ્વાગત કર્યું અને ગામના આચાર્ય શ્રી સ્કૂલના અર્જુનભાઈ, જે સતત સેવાકીય કાર્યોમાં જોડાયેલા હોય છે અને ગામના કામોમાં હંમેશા અમને સાથ આપે છે, એટલે મેં એમને બી એમનું આજે સન્માન કર્યું છે. સાથે આંગણવાડી કાર્યકર્તા ઈલાબેન, જે નિવૃત્ત થયા છે અને ગામમાં સેવાકીય પ્રવૃત્તિમાં એ પણ નિપુણ છે, એટલે એમનું અમે આજે સ્વાગત કર્યું છે.
એમને પણ સન્માન.
આપ સૌ ઉપસ્થિત રહ્યા અને આપ સૌ પત્રકાર મિત્રોનો હું આભાર માનું છું.
આ ઉપરાંત ઉદવાડા ખાતે શાંતાબા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં 75માં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. બાળકોએ સ્વતંત્રના નારા ગુંજાવી પ્રભાત ફેરી કરી, સાથે સ્વતંત્ર સેનાનીઓનો વેશ ધારણ કરી સૌને ભારતીય હોવાના ગર્વનો અહેસાસ કરાવ્યો હતો. આ કાર્યક્રમમાં બ્રહ્મકુમારી ઈશ્વરી વિદ્યાલય ઉદવાડાથી મિનલ દીદી, દીપ્તિ દીદી સાથે શાળાના ટ્રસ્ટી કિશોરભાઈ ગાંધી, પ્રશાંત ગાંધી, હાર્દિક ભટ્ટ, આચાર્ય આકાંક્ષા ગાંધી તથા શાળાના પરિવારે બાળકોને વધાવ્યા હતા. બ્રહ્મકુમારી ઈશ્વરી વિદ્યાલય ઉદવાડાના મિનલ દીદીએ બાળકોને સ્વપરિવર્તન એ જ વિશ્વ પરિવર્તન છે, તેથી સ્વયંના વિચારોમાં પરિવર્તન લાવી જીવનને શ્રેષ્ઠ બનાવવું, સાથે જીવનમાં પોઝિટિવ રહી જીવનની દરેક પરિસ્થિતિનો સામનો હસતા હસતા કરવાની શીખ આપી હતી.
જય જવાન,
જય કિસાન.
ભારત માતા કી જય! ભારત માતા કી
જય!
તેમજ 75માં ગણતંત્ર નિમિત્તે પારડી તાલુકાના ઉમરસાડી માછીવાડ ગામે આવેલ પ્રાથમિક શાળા ખાતે નિવૃત્ત શિક્ષિકા પાર્વતીબેનના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓએ દેશભક્તિના વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ પ્રસંગે શાળાની વિવિધ સ્પર્ધામાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર વિદ્યાર્થીઓનું ઇનામો આપી સન્માન કરવામાં આવ્યું હતું. 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં ગામના અગ્રણીઓ, વડીલો, યુવાઓ, મહિલાઓ મોટી સંખ્યામાં હાજર રહી રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.